ભારતીય રેલવે મુસાફરોને ધ્યાનમાં રાખી હંમેશા વિવિધ સુવિધા શરૂ કરતા રહે છે, ત્યારે અમદાવાદ શહેર કાલુપુર રેલવે સ્ટેશન ઉપર રોજના હજારોની સંખ્યામાં મુસાફરોની પ્રવાસ કરતા હોય છે અને મુસાફરી માટે લોકો સ્ટેશન ઉપરથી ટિકિટ લેતા હોય છે. તેમાં મોટાભાગે ટિકિટ માટે છૂટા પૈસા ન હોવાથી ખૂબ જ મુશ્કેલી સર્જાતી હોય છે, પરંતુ હવે અમદાવાદ રેલવે દ્વારા મુસાફરોને આ ઝંઝટમાંથી મુક્તિ આપવામાં આવી છે. મુસાફરોની સુવિધા માટે અમદાવાદ રેલવે મંડળ દ્વારા ટિકિટના ભાડા માટે ક્યુઆર કોડની સુવિધા શરૂ કરવામાં આવી છે, જેના કારણે ડિજિટલ પેમેન્ટને વેગ મળશે અને મુસાફરોને પણ છૂટા પૈસાની ઝંઝટમાંથી રાહત મળશે. આ નવી સુવિધા અમદાવાદ મંડળના વિવિધ મુખ્ય સ્ટેશનો પર પ્રાયોગિક ધોરણે શરૂ કરવામાં આવી છે, જેથી હવે રેલવે મુસાફરોને હવે ટિકિટ ભાડાનું પેમેન્ટ ચૂકવવા માટે યુટીએસ મોબાઈલ એપ, એટીવીએમ એટલે કે ક્યુઆર કોડની સુવિધા સાથે પીઓએસ અને યુપીઆઈ જેવા વિવિધ ડિજિટલ પેમેન્ટ વિકલ્પો મળી રહેશે. તો મળતી માહિતી અનુસાર હાલમાં આ સુવિધા અમદાવાદ શહેરના કાલુપુર રેલવે સ્ટેશનના રિઝર્વેશન સેન્ટર પર ચાર કાઉન્ટર અને ગાંધીધામ રેલવે સ્ટેશનના રિઝર્વેશન સેન્ટરના ત્રણ કાઉન્ટર પર સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેનો મુસાફરો લાભ લઈ શકશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.